છેલ્લા ઘણા સમયથી વડતાલ સંપ્રદાયના સ્વામીના ચરિત્રહીન કૃત્યો અને વીડિયો મીડિયામાં પ્રકાશિત થઈ રહ્યા છે, ત્યારે વડતાલ સંપ્રદાયના સાધુઓની આવી કરતૂતો સામે હવે ભક્તો લાલગુમ થયા છે. સ્વામિનારાયણ સંપ્રદાયને અશોભનીય કૃત્યો કર્યું હોવાથી ભક્તોમાં હવે દુઃખ સાથે વિરોધના સૂર ઉઠ્યા છે. ત્યારે આજરોજ મુંબઈ, સુરત સહિત સમગ્ર ગુજરાતભરમાંથી હરિભક્તો વડતાલ મંદિર ખાતે પહોંચ્યા હતા અને સ્વામીના આવા ચરિત્રહીન કૃત્યો અંગે વિરોધ નોંધાવ્યો હતો. હરિભક્તો દ્વારા પ્રથમ મંદિરમાં દર્શન કરી બેનરો સાથે વિરોધ દર્શાવી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આવા લંપટ સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવા માંગ કરવામાં આવી છે.
મારું શૈલેષ વડવડિયા, સુરતથી આવું છું. માંગ તો અમારી એ છે કે આ લોકો જ્યારે એમ કહે છે કે મેં વિકાસ કર્યો, દેવ પછી વિકાસ કર્યો, વિકાસ નથી કર્યો, તમે સંપ્રદાયનો વિનાશ કરો છો અને આવા જે સાધુઓને તમે સાવરો છો. તમારા દેવપક્ષના સાધુઓ રોજ એક રોજ એક કૃત્ય આવે છે તો પણ તમે આની પર એક્શન નથી લઈ લેતા, તો તમારા કયામાં નથી અથવા તો તમે બધા સાથે મિલીભગત છો, એ અમને કંઈ સમજણમાં નથી આવતું. એ બાબતે અમે આવેદનપત્ર માટે આ દેવા માટે આવ્યા છીએ. એવા સાધુઓને હાંકી કાઢવા, એના નામ વડતાલ મંદિરમાંથી કમી કરવા અને એને સફેદ લુગડા પહેરાવીને ગૃહસ્થાશ્રમમાં મોકલી આપવા, એ માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. કારણ કે અત્યારે અમારે તિલક ચાંદલો કરીને કે નાના છોકરાઓને કોઈને નીકળાતું નથી. સાધુ કરે લીલા હોય બધી અને ભોગવવાનું હરિભક્તોને રહે છે. અને અમને સામેથી બહાર નીકળે તો એમ કે જો તમારા સ્વામીએ પરચો પૂર્યો, એવા એવા શબ્દો અમને લોકો કાઢે છે.